સો હેલો એવરીવન, તો પછી કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. અમે આવી ગયા છીએ આજે અમારી વાડીએ જાહેર વાઢવા માટે. વાગવામાં થયા છે ત્રણ, એટલે ત્રણ વાગે એટલા માટે આવ્યા છીએ કે ભાઈ બહુ તડકો ન લાગે, અત્યારે તડકો બહુ જ હોય. તો ટાઢો પોર મસ્ત મજાનો થઈ ગયો છે ને જો બધાય સ્ટાર્ટ કરી દીધું છે વાઢવાનું. હું પણ વાઢવાની છું, જો હાથમાં દાંતરડું છે. હાલો બધાય વાઢવા. સો ગાઈઝ, વાગવામાં થયા છે સાડા ચાર. અમે ત્રણ વાગ્યાના કામે વળગ્યા હતા. તડકો ગજબનો છે, જો પસીનો પસીનો એકદમ ચહેરો થઈ ગયો છે. પહેલી વાર આજ હું જાહેર વાઢું છું, આવડતી નથી. હાથમાં રેડ રેડ હાથ થઈ ગયા ઓલરેડી, છાલા તો પડી જ જશે એવું લાગે છે. અને હવે ગળું સુકાઈ ગયું. આ જો તડકો કેવો જોઈ લ્યો. આ બધાય કામ કરે. જો આટલું તો આ બધું તો પતાવી દીધું. આ બાજુ ગળું સુકાઈ ગયું છે તો અહીં હું હે ને પાણી પીવા માટે આવી ગઈ છું. જો આવી રીતના પાણી મૂક્યું છે છાંયે, પી લેવી એમ પાણી અને પછી પાછા કામે વળગી જાવી. જો જો મા બાપા બેહી બેહીને ધરાણા ને તો આંટો મારો આયા, કામ તો કાંઈ કરવું નથી. શું કરતા હતા? આરામ. કાંઈ કામ નહીં કરવાનું, છાંયે બેઠા હતા ને એમ ખબર પડે, તડકે કામ કરો તો ખબર પડે.
કામ કરવું નથી.
નથી તો કાંઈ નહીં,
તમે કામ કરવા માંડો તો ચાલો.
હું કરું જ છું. જો આ પાણી પીવા આવી હતી, ગળું ફૂકાઈ ગયું તો આમ જો આરામે નથી, ઘડી ઘડી પોરોય નથી ખાવા દેતા આપણે. જો આ કામ તો કરવી છે, આમાં કાંટાળી નકરી આવે, નકરી કાંટાળી. હાથમાં કેટલા બધા કાંટા વાગી ગયા. આમ જો જો ગાઈઝીસ, આ જો છે ને નકરા કાંટા. જો આ નકરી જાહેર નથી કાંઈ, અને આ ઝીણી ઝીણી જાહેર છે. જો આ બધા પૂળા વળાઈ ગયા છે મસ્ત મજાના. જો આ બધા કરે છે, જો આ બધી કાંટાળી છે ને. અને મેં જો મારા ભાઈ શ્રીનો શર્ટ પહેરી લીધો ડખળ વખળ, હાથ કાળા ન થઈ જાય ને એટલે. હે જો અમાર રમીલા ફૂઈ શ્રી છે ને એ આ પૂળા વાળે છે કાં, શર્મિલા માણસ છે. શરમ આવે એને જ વધારે લેવાનો હોય. આમાં મમ્મી જો પાલોઠી વાળીને બેઠા બેઠા જાહેર વાઢે. ગીતા માસીની સ્પીડ જો બધાયથી ફટાફટ વાટતા હોય ને તો એ ગીતા માસી છે હો. બધાને છેલ્લે છેલ્લા જો મારો સાહ પૂરો કરે. બધાને છેલ્લે કામ કરવા વાળી હોય ને તો એ હું પોતે પણ તોય વાઢું જ છું ને. જો એમને એમનું પૂરું કરીને પછી મને લેવડાવવા આવ્યા. અને અહીંયા જાગુશ્રી જો જાગુ વાઢે ઈ મારી જેમ છે, થોડાક ધીમા કા. આ બધા ઘરના ને ઘરના છે, આમાં દાડિયા કોઈ નથી બહારનું, બધા ઘરના ને ઘરના. આ છે મારા ભાભી થાય, આ મારા કાકી છે એટલે કે માસી, અને આ મારા ફૂઈ થાય, આ મારા મમ્મી ને આ મારા પપ્પા. મારા પપ્પા જો પૂડા બધા ભેગા કરવા માંડ્યા છે. પપ્પા એને શું કહેવાય આપણે આ બનાવ્યું એના? ઓઘો ઓઘો કરે જો, બોઘો ને ઓઘો.
આમ ઓઘો કરવાનો એટલે શું થાય? આમ કરી નાખો તો એક ઠેકાણે ભેગું થઈ જાય એમ. અચ્છા, સારું લેવો, પાછા લાગી જાવે કામે. ગળું હુકાઈ ગયું તું, પાણી પીવાઈ ગયું છે, થોડાક થાકી ગયા છીએ. આગળના વિડીયોને તમે બધા સારો એવો પ્રેમ આપ્યો, મજા આવી ગઈ મને. અને આવી જ રીતના આગળના વીડિયો જોતા રહેજો મારા. અને આજે હું વાડી આવી છું, મેં કીધું થોડો ઘણો બ્લોગ બનાવી નાખું. ગમે તો લાઈક કરજો. લાઈક કરવામાં તમારું કાંઈ નહીં જાય, પૈસા પૈસા કાંઈ લાગશે નહીં, ખાલી આમ બટન જ દબાવવાનું, તો ક્લિક કરી નાખો આરે આરે. અને હજી જો સગાઈ પૂરી થઈ, મહેંદી હાથમાં જ ગઈ નથી ત્યાં તો કામે વળગી ગયા. એમાં એવું એક દાડિયા મળતા નહોતા, પછી ઘર ઘરના હતા બધા, તો સાથે થોડી ઘણી મદદ કરાવી. મને જો કે બહુ ફાવે નહીં, પણ આ તો કેવું કે જેટલું થાય એટલું કરવી. બધાને પાછળ હું પણ એટલું તો ઓછું ને એમ. છાલા પડી જાય ઓલરેડી, મને ખબર જ છે. મને દર વખતે હું કંઈક કરું એટલે ફળફોલા પડી જાય. તો હાલો પાછા કામે વળગી જાય. સો ગાઈઝીસ એન્ડ ગર્લ્સીસ, અડધું ફડધું પડું લેવાઈ ગયું છે, અડધું ફડધું બાકી રહી ગયું છે. અને મારા કામ જોવા અહીં કૂતરા ખડખાય એવું, એક પૂળો આમ ને એક પૂળો આમ ને. જેવા પૂળા વાળવા વાળા થાકી ગયા મારા પૂળા લઈ લઈને. અને મારા મમ્મીને પૂળા જો એકદમ લાઈન ટુ લાઈન છે ને. પણ હવે મને કાંઈ ફાવે નહીં બહુ, એટલે પછી એવું જ હોય બધું હાયલા રાખે. થાકી ગયા છે એ બહુ, હાથ છોલાઈ ગયા જબરદસ્ત. ના જો આ બધા પાણી પીવા માટે બેસ બેહી ગયા હે. કા ગીતા માસી, શ્વાસ શ્વાસ નથી ચડ્યો ને?
પાણી બાણી પીવું પડે ને, નહીતર તો છે ને.
હાલો બધાય વાઢવા, બહુ મજા આવશે. ખાલી હાથ બાથ જ છોલાશે, બીજું કાંઈ નહીં થાય. ખાલી થોડોક તડકો લાગશે. વિડીયો જોતા હોય એ બધા એ બધા આવશે ત્યાં તો સાફાઈ થઈ ગયું છે. જો અડધું તો અહીંથી તો આટલું લેવાઈ ગયું, હવે તો થોડું ઘણું જ બાકી રહ્યું છે. I think સાંજ સુધીમાં મોસ્ટ ઓફ શું કહેવાય લેવાઈ જશે, થોડું જ બાકી રહેશે. એ તો પછી પતી જશે, બીજા દાડી આવશે ને તો કાલે. હુકાઈ ગઈ જાહેર. જો અમે હે ને ઓલું ટ્રેક્ટર આવે ને જે વાઢવા માટેનું, એ પહેલાં બોલાવ્યું હતું, પછી કીધું એનથી વઢાઈ જાય, ત્યારે મસ્ત લીલી જાહેર હતી. તો પછી એ બોલાવીને તો એનથી અડધો અડધો જાર એમના હે ને ઊભી રહેતી હતી, એટલે પછી એ કેન્સલ કરી. અને જો અહીંયા હજી બધા છે ને સાહમાં ચડ્યા જ છે, હજી તો સ્ટાર્ટ જ કર્યું ત્યાં તો મારા મમ્મી જો બધાને મોર થઈ ગયા. હા, અમે તો ખાલી પાણી પીવા માટે આમ ખાલી હોલ્ડ કર્યો ને, હજી તો પાણી પીતા હતા મારા મમ્મી તો બધાની મોર આગળ આગળ વીયા ગયા. જો આમ સ્પીડ હોવી જોઈએ. હું તો બધાને છેલ્લા ગામની છેલ્લા લટકતે લટકતી હું હાલી જાઉં. એમાં હું આમ જો છે ને, પણ એમાં રિયાલિટી તમને કહું ને તો આ બધા જે સાર રહ્યા ને એ બધા અમે હારે લીધા હતા. આ બધા અમારા પતી ગયા અને મામીને હજુ એટલું બાકી છે, અને અમે બીજા સા સ્ટાર્ટ કરી દીધા. આ હતી રિયાલિટી.
તો મારા તો હાથ બાથ છોલાઈ ગયા હે ગજબના. ये देखો ગાઈસ, જો હાથ બાથ કડક કડક થઈ ગયા છે, પણ તેમ છતાં અપુણ હાર નહીં માનેગા, કામ તો કરતે रहेगा રે બાબા, જો કર રહેલા તેરે કો દિખાએગા, ઠીક હે, સમજ રહે? જે કામ કરવી છે હું તમને બતાવીશ. અને મને એમ થયું કે હું આનો પણ વિડીયોઝ બનાવું, બહુ ટાઈમ નથી રહેતો મને વાઢવાનો અને વાઢવાનું હોય એટલે વિડીયો બનાવવાનો, પણ તેમ છતાંય થોડી થોડી નાની નાની ક્લિપ તમને એડ કરતી રહીશ, થોડોક નાનો વિડીયો બનશે, પણ જોજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરતા જાય. ઓકે બાય. સો આપણી ચા આવી ગઈ છે હવે. એક ત્રણ વાગે ચા પીધી હતી ને અત્યારે પાંચ સાડા પાંચ થયા છે. ચાનો કેફ બધાને દઈ દેવી એટલે પાછા કામે હારી પેટના વળગી જાય. કાવ પા
બહુ સારું ભાઈ.
લાવો બધાને દેવા ભૂંડું.
તો પાંચ જ ભરવાની ને?
હા આલ્યો રમીલા ભાઈ, મારા હાથ તો જો નીચે મૂકું તોળાઈ જાય નહીં. લાવો દૂસરી વાલી. મારા પપ્પા ચા ને પીશો પપ્પા?
હું મૂકતો હોય.
સાના કેફી માણસો. ચા લવર કોણ કોણ છે કમેન્ટમાં કહી દો. ઠંડી થઈ જાય હો રમીલા ભાઈ. યેલો ગીતા માસી. મામી ક્યાં છે પણ?
ઓ જો આવી, ઓ હાલી આવે, એ હાલી આવે.
ક્યાં? હું નથી ભાળતી. કિધર? મુઝે તો એ દેખાણા, એ દેખાણા ઊભા થયા.
ધોરિયામાં પડી ગઈ ખૂજું.
ये રહે દેખો ગાઈસ. જો હવે આટલું જ બાકી રહ્યું. કેટલા ત્રણ કે ચાર ચા છે ખાલી, ચાર હશે લગભગ એવું લાગે. અને આ બધું પતી ગયું. જો અમે કેટલા ઉતાવળા છે. આ તો હું હતી ને એટલે પૂરું થઈ ગયું, બાકી થાત નહીં, સમજી લેજો.
લ્યો,
હું લ્યો, આ તો તે હું હતી એટલે પૂરું થયું, થાત નહીં. હા હા એમ વખાણ કરો, હજી કામ અધૂરું છે.
એ હાચી વાત બાપા, હાચી બાપા. હા હા બાપા, તું મારો દીકરો કામનો હું જોયો. બસ.
હા એમ. હલો હાય કરી દો, હાય રામ રામ સીતારામ કરી દો. બોલો તો ખરા.
સીતારામ સીતારામ.
રામ રામ.
પરી પરી
જો આ બધા રહ્યા ને એ બધા આગળ અને બધાથી છેલ્લું રહ્યું નહીં મારું. હું આટલું બધું કામ કરું છું, તમે સમજી જ ગયા હશો. પછી એ બધા મને લેવડાવવા આવશે.
એટલે જ વાહ રસ નથી.
હા.
પિયરની દીકરી લે.
ના ના, હું ફટાફટ લાવું. જો હાથ જો મારા થઈ ગયા આમ જો, જો નખે અડધા ભાંગી જશે.
આહા.
કાંટાય બહુ વાગ્યા આમ જો. શર્ટ પહેરો છે એટલું સારું છે તોય તે. હાલો ફટાફટ લેવા માંડે, આવી જાવ બધા મળ્યા પછી. સો અહીંયા ગાયું માટે જો અમે નીણ લઈ લીધી છે, ગાયુંને નાખવા માટે થોડી ઘણી. હવે કરી દઈ બંધ, પપ્પા ગાડી વાળી નાખે. અને અમે જો મસ્ત મજાની ચુંદરી કાઢી નાખી, હવે કંઈક ખુલ્લું ખુલ્લું લાગ્યું. અને હવે બધા જો અહીંયા કપડાં ચેન્જ કરે ને શર્ટ પહેરાવે કાઢે ને એવું બધું કરે. પછી જાય મમ્મી બાયણું બંધ કરી નાખો તો. યસ, ગાડી વાળી લે. જો આ બધું અમારી જ છે વાડી. આમાં અત્યાર સુધી જીરું હતું, જીરું કાઢી લીધું છે, બધું નીકળી ગયું છે. જો આ બાજુ જાહેર છે થોડી ઘણી. અને આ બી અમારું જ છે. આ અહીંયા અત્યારે અમે જાહેર વાટતા હતા એ અમારું છે. અને આ બ્લર થઈ ગયું. હા, અહીંયા જો તમને લાઇટો દેખાતી હશે, લાઇટો ચાલુ કરી દેવી એટલે રાત્રે રોજ ને ભૂંડ ને એ કાંઈ આવે નહીં, એમ દૂર રહે એટલા માટે. કેમ કે હજુ થોડી ઘણી જાહેર છે તો પછી શું કહેવાય, ઢોર રાત્રે ખાવા માટે આવે ને એટલે પછી એવી રીતના થોડી ઘણી સેફટી રાખવી જરૂરી છે. જો અહીંયા વચ્ચે એક ચાડીયો બી બનાવેલો છે, કોકને એમ જ થાય કોઈ સ્ત્રી જ ઊભી છે એમ, ઓલી ઓ સ્ત્રીમાં નથી આવતું, આના જેવી જ કંઈક હોય છે. એટલા માટે જો લાઇટી બાઇટી ચાલુ કરીને મસ્ત રીતના થઈ ગયું છે. હવે ગાડી આપણે આવી ગઈ, ચલો જઈએ, બાય. જો ગાઈઝ, મને અંગૂઠામાં છે ને બહુ મોટો ફરફોલો પડી ગયો, જો તમને દેખાતો જ હશે I think. જો, અને હાથ મારા છોલાઈ ગયા એ તો અલગ, આમ જો આવું થઈ ગયું છે. આ ક્યારેક કરીએ નહીં, ક્યારેક કરવાનું થાય તો પછી આવું થાય. હું તો તો બી બધાની હારે હારે જ લેતી હતી. કેવડો મોટો ફરફોલો થઈ ગયો છે. અમે બધા જો આવી રીતના હાકડ મુકડ ગાડીમાં બેઠા છીએ, એક સીટમાં ચાર જણા, ત્રણ જણાની સીટમાં હમાતા નથી તોય બેઠા. આગળ જો અહીં પપ્પા ગાડી હકાવે, મમ્મી બાજુમાં બેઠા. અમે ચારે આ રીતે ને પાછળ નીણ હે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરતા જાજો. ઓકે બાય. બધા બાય બાય કરી દો.
Bye bye.
By.
કાઢે.